એટલે ચિત્ત સ્વરૂપ, ચેતન સ્વરૂપ. મ એટલે આનંદ સ્વરૂપ. અર્ધ માત્રા હોય ને આમ બિંદુ, અર્ધ ચંદ્રમા જેવું, એ બ્રહ્મનું સ્વરૂપ એટલે વ્યાપક સ્વરૂપ છે. તો ઓમકાર છે એ ઓમકાર બધા મંત્રોનું બીજ છે અને ઓમકારનો જપ કરે છે એ ભગવાન કહે છે મને પ્રાપ્ત કરે. ગીતાની અંદર કહ્યું, ઓમ ઇત્યાક્ષર બ્રહ્મ વિહારનમાં મનુસ્મરન ત્યજન દેહ યહ ત્યજન દેહ સ યાતિ. મતલબ એ મને પ્રાપ્ત કરી લે છે. ઓમકારનો જપ કરવા વાળા છે એ કોને પ્રાપ્ત કરે છે? ભગવાનને. એટલે નિરંતર ઓમકારનો જપ કરતું રહેવું જોઈએ. ઇન્દ્રિયો અને મનનો સંયમ કરવો જોઈએ. જે બહાર વિષયોમાં જતી હોય ત્યાંથી પાછી વળીને ભગવાનના સ્વરૂપની અંદર લગાવો. તસ્માત ભારત સર્વાત્મના ભગવાન ઈશ્વરો હરિ શ્રોતવ્ય કીર્તિતવ્યશ્ચ સમર્તવ્યશ્ચેત સતાભયમ. કે નિરંતર સર્વાત્મા પરબ્રહ્મ પરમાત્મા છે, એ પરમાત્માના જે ઉપદેશ છે, જે જ્ઞાન છે, એમના મતલબ લીલામયના જે ગુણો છે એ નિરંતર શ્રવણ કરતા રહો. સંસારનું બહુ સાંભળ્યું, હવે શું સાંભળવાનું? ભગવાનના ઉપદેશો, જે ભગવાને કહ્યું હોય. તો ભગવાને કહ્યું કે મને પ્રાપ્ત કરવા હોય તો અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ યસ મામેતિ પાંડવ. અંતકાલે ચ, અંતકાળની અંદર, અહીંયા પરીક્ષિત રાજાનો અંતકાળ છે ને, હવે નજીક આવી ગયો કે નહીં? આપણે તો કહીશું આવતા વર્ષે કરશું ને બીજા વર્ષે શ્રાવણ મહિનો કરવા આવશું, ખબર નહીં. તો ભગવાન કહે છે અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ. જેમ અંતકાળમાં મારું સ્મરણ કરે છે એ મને પ્રાપ્ત કરે છે. તો ભગવાનને પ્રાપ્ત કરવા હોય તો કોનું સ્મરણ કરવાનું? ભગવાનનું. અને ભગવાનની ઈચ્છા ન હોય મેળવવાની તો પછી જે મેળવવું હોય બીજું એનું સ્મરણ કરવાનું કે નહીં?
બીજું સ્મરણ કરતા કરતા તો કરોડો જન્મથી આપણે આ વાર વાર માતાના ગર્ભમાં જવું પડે છે, દુઃખી થવું પડે છે, મરવું પડે છે. એમાંથી છૂટવા માટે ભગવાનનું સ્મરણ કરો કે છે. શ્રોતવ્ય, પછી કીર્તિતવ્ય, સમર્તવ્ય. બોલો કે ભગવાનનું જીવવા આપી છે તો ભગવાનનું કીર્તન કરો, પણ ન બોલવાનું બોલ બોલ કરે. અને ભજનમાં 1 કલાક બેસવું અને ભજન ગાવાનું કેમ તો કે છે હું તો થાકી ગયો કે નહીં. અને વાતો કરવાને સવારથી નાસ્તો કરીને બેસી જાય ને તાર 11:30 વાગે ઘંટી વાગે ત્યાં સુધી ચાલુ રહે તો એ થાક જ ન લાગે. બોલો, શક્તિ તો છે ઘણી, પરંતુ એ શક્તિને જ્યાં નથી વાપરવાની ત્યાં વાપરે છે. જ્યાં શાસ્ત્રોએ જે કહ્યું છે એ કહ્યું છે એનું ચિંતન કરો, એ બીજાને ઉપદેશ કરો, એની ચર્ચા કરો, એને દ્રઢ કરો કે છે. એટલે વાર વાર કહે છે એનું કીર્તન કરો. ભગવાનની કેવી લીલા છે. 10મા સ્કંદની અંદર આપણે સાંભળીએ ત્યારે એમ કે લાગે સાંભળ્યા જ કરીએ. જેમ કોઈની વાત ચડી જાય ને ભાઈઓ કે બહેનો, રાતે 11-12 વાગે તો ન ખબર પડે, હોવાનું નામ ન લે કે નહીં. એક સામાન્ય માણસની ગુપચુપ કરવી હોય, નિંદા કરવી હોય તો લોકોને કોઈ પ્રકારની ઊંઘ નહીં, કોઈ પ્રકારનો થાક નહીં. તો સમજવું કે આપણા પાપ આપણને નડે. જો ભગવાનના ભજનમાં કીર્તનમાં જો આપણને આનંદ આવતો હોય તો સમજવું કે આપણા પુણ્ય છે, આપણે પુણ્યશાળી છીએ, આપણી આગળ સદગતિ થવાની. કારણ કે અંતકાલે યા મતિ સા ગતિ, અંતકાળમાં જેવી મતિ થશે એવી આપણી ગતિ થવાની છે. તો અહીંયા સમજવાનું છે આપણને કે પરીક્ષિત રાજા કહે છે કે મૃત્યુ નજીક હોય તો શું કરવું? તો સુખદેવજી કહે છે કે નિરંતર પૂર્ણ પરબ્રહ્મ પરમાત્મા છે, એ પરમાત્માનો જે જ્ઞાન છે, ઉપદેશ છે, એને શ્રવણ કરો, એનું કીર્તન કરો, એનું સ્મરણ કરો. જેમ પ્રહલાદ ઇત્યાદિ શ્રવણ એટલે સ્મરણ કરતા હતા, ગમે એટલા પ્રયત્ન કર્યા હિરણ્યકશિપુએ મારી શક્યો નહીં. તો આપણે પણ જો ભગવાનનું સ્મરણ નિરંતર કરશું તો આપણને પણ કાળ પણ કંઈ કરી શકવાનો નથી.